નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં એન.એસ.યુ.આઈ દ્વારા સે નો ટુ ડ્રગ્સના નારા સાથે બાઇક રેલીનું આયોજન. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા સહિત નેતાઓ રેલીમાં જોડાયા. અમદાવાદમાં રાષ્ટ્રીય વિદ્યાર્થી સંગઠન દ્વારા યુવાનોને માદક દ્રવ્યોના દૂષણથી રહેવાનો સંદેશ આપવા માટે એક વિશેષ Say No to Drugs bike રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાગૃતિ અભિયાન ગુજરાત વિદ્યાપીઠના પરિસરમાંથી શરૂ કરવામાં આવી હતી. યુવા શક્તિને વ્યસન મુક્ત રાખવાના ઉદ્દેશ્યથી યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો જોડાયા હતા. આ બાઇક રેલી ગુજરાત વિદ્યાપીઠથી પ્રસ્થાન કરીને ગુજરાત એનએસયુઆઈની મુખ્ય કચેરી સુધી યોજવામાં આવી હતી. આ જાગૃતિ કાર્યક્રમને કોંગ્રેસના નેતાઓએ પણ સમર્થન આપ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અમિત ચાવડા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ઇન્દ્રવિજયસિંહ ગોહિલ જેવા અગ્રણી નેતાઓ રેલીમાં સામેલ થયા હતા અને એનએસયુઆઈના કાર્યકરોના અભિવાદનને બિરદાવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ રાજ્યમાં ખાસ કરીને યુવાનો અને વિદ્યાર્થીઓ વચ્ચે વધી રહેલા માદક દ્રવ્યોના વપરાશ પ્રત્યે ધ્યાન દોરવાનો હતો. કોંગ્રેસના નેતાઓ અને વિદ્યાર્થી સંગઠનના કાર્યકરો સાથે મળીને માદક દ્રવ્યોના વેપાર સાથે કડક કાર્યવાહી કરવાની અને યુવાનોને આ વ્યસનમાંથી મુક્ત કરવાની હાકલ કરી હતી. આ પ્રકારના જાગૃતિ અભિયાનો થકી સમાજમાં માદક દ્રવ્યોના ગેરકાયદેસર વેચાણ અને વપરાશ સામે સખત પગલાં લેવાની માંગ વધુ મજબૂત બની છે.